1.25 કપ દેશી ઘીમાંથી અડધો કપ દેશી ઘી કડાઈમાં લીધું, અડધી વાટકી ઘઉંનો કકરો લોટ ધીમા તાપે પિંક એવો શેકી લીધો. 1 ટેબલ સ્પૂન ખસખસ નાખી, 1/4 કપ જેટલો બાવળીયો ગુંદર મિક્સર જારમાં દળી થોડો થોડો એડ કરતા ગયા. બધો જ ટોટલ એડ કરી અને તળતળ અવાજ આવવા લાગ્યો, તળાયો એટલે ગેસની ફ્લેમ બંધ કરી લીધી. 1 કપ જેટલો ડ્રાયફ્રૂટ્સ પાવડર દરદરો ગ્રાઇન્ડ કરેલો એડ કર્યો, કાજુ બદામ અખરોટનો 1 વાટકી મખાણા એડ કરી મિક્સ કર્યા, જે દરદરા ગ્રાઇન્ડ કરીને લીધા હતા. બચેલું ઘી બીજા પેનમાં લીધું, એમાં 1.5 કપ જેટલો દેશી ગોળ નાખી અને ધીમા તાપે મેલ્ટ કર્યો, પાયો નથી કરવાનો. ગેસની ફ્લેમ બંધ કરી લીધા પછી અડધી વાટકી મેથી પાવડર અને 1 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર અને અડધો ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર, 1 કપ જેટલું સૂકા નારિયેળનું છીણ નાખી મિક્સ કરી, 1 ટેબલ સ્પૂન કિસમિસ નાખી અને બાજુમાં શેકાયેલું મિશ્રણ આમાં એડ કરી મિક્સ કરી અને આપણે મીડિયમ એવા લાડુ બનાવી લેવાના છે. હવે ખસખસ અને પિસ્તામાં કોટ કરી લઈશું. તો મેથી ગુંદરના લાડુ તૈયાર થઈ ગયા છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ શિયાળામાં તમે સ્ટોર કરીને રોજ એક લાડુ ખાઓ, હેલ્ધી રહેશો અને ખૂબ જ પોષક તત્વોથી ભરપૂર છે.